પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. Paras provision store, Bhatt market, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ જિલ્લામાં ધૂળેટીના તહેવાર નિમિત્તે અલગ અલગ સ્થળોએ પાંચ લોકો ડૂબ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. જેમાં સાંજના બે બાળકો નંદેલાવ ગામમાં આવેલા તળાવમાં ડૂબી જવાની ઘટના સામે આવી છે. જેમાંથી એક બાળકનો મૃતદેહ લાશ્કરોએ શોધી કાઢ્યો છે, જ્યારે બીજો બાળક હજીય લાપત્તા હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચ શહેર જિલ્લામાં ધૂળેટી પર્વમાં નદીમાં, નહેરમાં ઘણા લોકો નાહવા જતાં હોય છે, તેમાં અનેક લોકો ડૂબી જવાની સંભાવનાઓ રહે છે. ત્યારે આજે પણ ભરૂચ જિલ્લામાં અલગ અલગ પાંચ સ્થળોએ ડૂબી જવાની ઘટનાઓ નોંધાઈ છે. જેમાં ભરૂચ જિલ્લામાં સમની, દયાદરા, કડોદ, મકતમપુર અને નંદેલાવ ગામની પાછળના મિલનનગર નજીક આવેલા તળાવમાં બે બાળકો ડૂબી જવાની ઘટનાનો પાંચ કોલ પાલિકા ઓફિસે મળ્યા હતા. જેમાં નંદેલાવ ગામની વાત કરવામાં આવે તો બે મિલનનગરમાં રહેતા એક 7 વર્ષીય અને બીજો 11 વર્ષીય બાળક કોઈ કારણોસર સાંજના નંદેલાવ ગામના તળાવમાં ડૂબી જવાની ઘટના બની હતી. જેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોને કરવામાં આવતા તેઓએ દોડી આવી તળાવમાં બાળકોની શોધખોળ આરંભી હતી. જેમાંથી એક 7 વર્ષીય બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો, પરંતુ અંધારું થઈ ગયું હોય બીજા બાળકોને શોધવામાં મુશ્કેલ પડતી રેસ્ક્યુની કામગીરી બંધ રખાઈ હતી. ઘટનાની જાણ એ ડિવિઝન પોલીસમાં થતા તેઓએ પણ દોડી આવી એક બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. જો કે નંદેલાવમાં એક બાળક, એક મકતમપુરમાં અને કડોદ મળીને ત્રણ લોકોને શોધવાની કામગીરી બાકી છે. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.